ધારી તાલુકાની રાવળ નદી પર 3 કરોડ 99 લાખ 46 હજારના ખર્ચે છ ગામોને જોડતો પુલ અને રોડ બનશે. ધારાસભ્ય જેવી કાકડિયાએ કર્યું ખાતમુહૂર્ત. ધારીના ગીરના રાવળ નદી પર પુલ અને રોડનું કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. રાજસ્થળી, ગઠિયા ચાવંડ, બોરડી ટીંબા, પાતળા તરશીગડા, રાજગરિયા નેસ, દુધાળા તુલસીશ્યામ રોડને જોડતા આ પુલનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં જેવી કાકડિયા, લાઇન્ડેન્ડના માલિક નીરજભાઈ કાબરિયા, ખોડભાઈ ભુવા, ધારી તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ ઘનશ્યામભાઈ હિરપરા, ગઢિયા ચાવંડના સરપંચ આલારખભાઈ, પૂર્વ સરપંચ મહેબૂબભાઈ સહિત છ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Story report by Sanjay Vala, Dhari.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.